પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે મહાભારત આ પુસ્તકનો પરિચય મેળવશું અને આ પુસ્તક બાળ વિભાગનું પુસ્તક છે અને નવનીત પ્રકાશન દ્વારા પ્રકાશિત થયું છે અને આ પુસ્તકમાં પચાસ પ્રકરણો છે અને જેમાં મહાભારતની વાત કરી છે. આજે મહાભારતના પ્રકરણો ઉપરાંત જે એના કેટલાક પાત્રો છે એના દ્વારા આપણે ગુણ અને અવગુણની વાત કરવાના છે. તો સૌ પ્રથમ આપણે સદગુણ કે સારા ગુણ કોના છે? તો યુધિષ્ઠિર ધર્મરાજ કે જેનું સત્ય અને તેનો ધર્મ ખૂબ મહત્વનો છે અને ભીમસેનનું બાહુબળ, અર્જુનની એકાગ્રતા અને પ્રભુ પ્રત્યેની જે ભક્તિ છે, કર્ણ દાનવીર અને મિત્રતાની એ વાત છે અને ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞાની વાત છે અને ભગવાન કૃષ્ણનો ઉપદેશની વાત છે. ત્યારે સામે પક્ષે અવગુણની વાત કરીએ તો મામા જે છે તેનામાં કપટ નીતિ છે, દાવપેચ છે શકુની મામા. અને ત્યારબાદ આપણે જોઈએ તો દુર્યોધન, દુર્યોધનમાં જીદ છે અને પોતે અજ્ઞાની અને અધર્મી છે અને ધૃતરાષ્ટ્રના પાત્ર દ્વારા ધૃતરાષ્ટ્ર અને આંધળો જે પુત્ર પ્રેમ છે, આ બધા અવગુણને હિસાબે આ મહાભારતનું યુદ્ધ આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા રચન. એવા કેટલાક મહત્વના પ્રસંગો આ મહાભારતના પુસ્તકમાંથી આપણે આ વાંચી શકીશું અને સૌ પ્રથમ બાળકો અને ત્યારબાદ એના વાલીઓએ આ પુસ્તક અવશ્ય એક વખત વાંચવું જોઈએ. આભાર.